જય હિન્દ, વંદે માતરમ. મિત્રો, આજે આપણે ભવિષ્યવાણી 2025 તેના વિશે વિડીયો બનાવી રહ્યા છીએ. મિત્રો, આજે હું તમને કેટલાક એવા પ્રશ્નો આપીશ કે જે પ્રશ્નો જીવવિજ્ઞાનના બોર્ડના પેપર માટે 2025ની પરીક્ષા માટે ખૂબ અગત્યના છે. તો મિત્રો, આ વિડીયોમાં જે પ્રશ્નો હું તમને આપી રહ્યો છું એ પ્રશ્નો તમારે ખાસ વાંચવાના છે અને હું 100% તમને ખાતરી આપું છું કે એમાંથી ઘણું બધું 2025ના બોર્ડના પેપરમાં જીવવિજ્ઞાન વિષય માટે તમને મહત્ત્વનું રહેશે. તો મિત્રો, આપણે જીવવિજ્ઞાન ભવિષ્યવાણી 2025 એ શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે પહેલા ચેપ્ટરની અંદરથી કયા પ્રશ્નો અગત્યના છે તેના વિશેની ચર્ચા કરીએ. તો મેં અહીંયા આપેલું છે કે પ્રકરણ 1 ચેપ્ટરનું નામ પણ મેં અહીંયા તમને કીધેલું છે અને એ જે પ્રકરણ 1 છે એમાંથી 2 માર્ક અને 4 માર્કના પ્રશ્નો એ બોર્ડના પેપરની અંદર પૂછાવાના છે. મિત્રો, અહીંયા મેં જે પ્રશ્નો આપેલા છે એ ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ માટે કામના છે. જો કોઈ સ્ટુડન્ટ ગુજરાત બોર્ડમાં ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરે છે તો એ સ્ટુડન્ટ પણ આ પેજ નંબરને આધારે અથવા તો પ્રશ્નોને આધારે ઇંગ્લિશ મીડિયમની બુકની અંદર પણ એ પ્રશ્ન એ જોઈ શકશે અને એને આધારે પણ એ તૈયારી કરી શકશે. તો પહેલો પ્રશ્ન છે, લઘુ બીજાણુ ધાનીની રચના સમજાવો. 2 માર્કમાં પૂછી શકાય એમ છે અને પેજ નંબર 5 ઉપરથી આપણી જે ટેક્સ્ટબુક છે એ ટેક્સ્ટબુકની અંદરથી એનો જવાબ પેજ નંબર 5 ઉપરથી તમને મળી જશે. મિત્રો, બોર્ડની એક્ઝામ માટે ખાસ અગત્યનું એ છે કે તમે ટેક્સ્ટબુકનું મલ્ટિપલ રિવિઝન કરો. મતલબ કે 1-2 વખત 3 વખત ટેક્સ્ટબુક વાંચવી એના કરતાં વધુ બેસ્ટ વસ્તુ એ છે કે ટેક્સ્ટબુકને મલ્ટિપલ રિવિઝન કરવાનું મતલબ 10, 15, 20, 25, 50 વખત વાંચવાની છે. જેટલી વખત વાંચો એટલી વખત ઓછી છે. ટેક્સ્ટબુકની તમામ આકૃતિઓ, આકૃતિના નામકરણ ખાસ તૈયાર કરવાના છે. આકૃતિ દોરવાનું ખાસ એટલું મહત્ત્વ નથી રહ્યું. આખા પેપરની અંદર માંડ 3-4 માર્કની આકૃતિ દોરવાની આવશે, તો દોરવા કરતાં વધુ તમે એના નામકરણ ઉપર અથવા તો જે સહેલી આકૃતિ છે એ તમે દોરો, એની પ્રેક્ટિસ કરો તો કોઈ પ્રોબ્લેમ છે નહીં. જો અઘરી આકૃતિઓ દોરવાની પૂછશે તો એ તો આરામથી તમે એને ઓપ્શનમાં કાઢી શકશો, કારણ કે જનરલ વિકલ્પ હવે બોર્ડના પેપરની અંદર આવે છે.
તો પરાગરજની રચના, આ બીજો પ્રશ્ન છે, એ પણ અગત્યનો છે. 4 માર્કની અંદર પૂછી શકાય એમ છે. એનો જવાબ તમને ટેક્સ્ટબુકની અંદરથી પેજ નંબર 6 પરથી ખૂબ ઇઝીલી મળી જવાનો છે. એવી જ રીતે ત્રીજો પ્રશ્ન છે, મહાબીજાણુ ધાની અથવા તો અંડકની રચના સમજાવો. 2 માર્કમાં પેજ નંબર 9 પરથી એનો જવાબ મળી શકે એમ છે. માદા જન્યુજનક અથવા તો ભ્રૂણપુટનું નિર્માણ વર્ણવો, 4 માર્કમાં પૂછી શકાય એમ છે. ટેક્સ્ટબુકની અંદરથી પેજ નંબર 10 પરથી ખૂબ સરળતાથી એનો જવાબ તમને મળી શકે એમ છે. પવન દ્વારા પરાગનયન વર્ણવો, 2 માર્કમાં પૂછી શકાય. પેજ નંબર 13 ઉપર એનો જવાબ છે. કૃત્રિમ સંકરણના તબક્કાઓ 2 મુદ્દા છે, ઇમેસ્ક્યુલેશન અને બેગિંગ, અથવા તો ગુજરાતીમાં વ્યંધીકરણ અને કોથળી ચડાવવી. એકદમ તરત જ મળી જાય એ રીતે એનો જવાબ ટેક્સ્ટબુકની અંદર આપેલો છે. પેજ નંબર 17 ઉપર તમે સરળતાથી એને શોધી શકશો. બેવડું ફલન વર્ણવો, એ પણ 2 માર્કમાં પૂછાય અને પેજ નંબર 18 ઉપર એનો જવાબ તમને ટેક્સ્ટબુકમાંથી જ મળી શકશે. મિત્રો, દરેક પ્રશ્નની બાજુમાં મેં એના માર્ક અને પેજ નંબર આપેલા છે. કદાચ ક્યારેક એવું બને માર્ક મેં 2 માર્કમાં કીધેલું હોય અને બોર્ડમાં એ પ્રશ્ન 3 માર્કમાં પણ આવે, પણ પેજ નંબર તો એ જ મળી જશે તમને. મિત્રો, એવી જ રીતે હવે ચેપ્ટર નંબર 2, એમાંથી કયા પ્રશ્નો પૂછી શકાય એની થોડી ચર્ચા કરી લઈએ. ખાસ ધ્યાનમાં રાખશું મિત્રો કે બીજા ચેપ્ટરની અંદરથી 3 માર્ક અને 4 માર્કના પ્રશ્નો પૂછાવાના છે. માદાની બાહ્ય જનનેન્દ્રિય વર્ણવો 3 માર્કની અંદર આ પૂછી શકાય. પેજ નંબર 30 ઉપર તમને એનો જવાબ મળી જશે. સ્તન ગ્રંથિની રચના આકૃતિ સહ વર્ણવો, તો 3 માર્કમાં પેજ નંબર 30 પરથી ટેક્સ્ટબુકમાંથી જ એનો જવાબ મળી રહેશે. શુક્રકોષ જનનની પ્રક્રિયા 4 માર્કમાં પેજ નંબર 31 ઉપર. પછી ઋતુચક્ર 4 માર્કમાં પેજ નંબર 33 ઉપર. મિત્રો, આ ઋતુચક્રવાળો જે પ્રશ્ન છે એ થોડો વધુ અગત્યનો છે. 2025 માટે એ પૂછાય એવી પૂરી સંભાવનાઓ છે. મનુષ્યમાં ગર્ભધારણ, ગર્ભ વિકાસ 4 માર્કમાં પૂછાય, પેજ નંબર 37 ઉપર. પ્રસૂતિ અને દુગ્ધસ્ત્રાવ વર્ણવો 3 માર્કનો અગત્યનો પ્રશ્ન છે અને પેજ નંબર 38 ઉપરથી તમને એનો ટેક્સ્ટ બુકમાંથી જવાબ મળી જશે. હવે એવી જ રીતે આપણે ત્રીજા ચેપ્ટરની ચર્ચા કરીએ તો જે ત્રીજું ચેપ્ટર છે એ ત્રીજા ચેપ્ટર એનું નામ પ્રજનનિક સ્વાસ્થ્ય છે. એમાંથી 2 માર્કના 2 પ્રશ્નો આવે એવી સંભાવના છે.
ગર્ભ અવરોધન માટેની કુદરતી પદ્ધતિઓ, ગર્ભ અવરોધન માટેની અવરોધ પદ્ધતિઓ અને અંતઃ ગર્ભાશયના ઉપાયો, મતલબ આઈયુડી. મિત્રો, આ ત્રણેય પ્રશ્નો એ ખૂબ અગત્યના છે અને એમાંથી તો 100% એમસીક્યુ પણ બોર્ડમાં, ગુજકેટમાં અને નીટમાં પણ વારંવાર પૂછાય છે. પેજ નંબર 44 એ તમારી ટેક્સ્ટબુકની અંદર અતિશય અગત્યનું પેજ છે, જેનું રોજ તમારે રિવિઝન કરવું જોઈએ. પેજ નંબર 44, પેજ નંબર 48 અને પેજ નંબર 157, તેમાંથી એક એમસીક્યુ પૂછાય, પૂછાય અને પૂછાય જ છે. પછી એક્ઝામ બોર્ડની હોય, ગુજકેટની હોય કે નીટની હોય, આ ત્રણ પેજ નંબર તમારી ટેક્સ્ટબુકની અંદર એટલા બધા અગત્યના છે કે છેલ્લા 5 વર્ષના પેપરો તમારે લઈને ચેક કરવાનું છે કે બોર્ડ, ગુજકેટ અને નીટ આ બધાની અંદર આ પેજ ઉપરથી તો પ્રશ્નો હશે, હશે ને હશે જ. પછી પ્રકરણ 4માંથી આનુવંશિકતા અને ભિન્નતાના સિદ્ધાંતો, એમાંથી 2 અને 4 માર્કના પ્રશ્નો આવવાના છે. પ્રભુતાનો નિયમ 2 માર્કમાં પેજ નંબર 59, સહલગ્નતા અને પુનઃસંયોજન 4 માર્ક પેજ નંબર 67 પરથી, પ્લિયોટ્રોપી 2 માર્કમાં પેજ નંબર 69, મધમાખીમાં લિંગ નિશ્ચયન 4 માર્કમાં પેજ નંબર 71 પરથી, હિમોફિલિયા અને થેલેસેમિયા એના પણ પેજ નંબર અહીંયા આપેલા છે 74 અને 75. મિત્રો, ભવિષ્યવાણીમાં જે મેં પ્રશ્નો કીધેલા છે એ પ્રશ્નો તમે ખાસ કરજો અને એવું હોય તો તમે ગયા વર્ષની, એની આગળના વર્ષની ભવિષ્યવાણી પણ એના વિડીયો જોઈ અને એના જે પેપરો છે એની સાથે તમે એને મેચ કરી લેજો, એટલે તમને આઈડિયા આવી જશે કે આપણી જે ભવિષ્યવાણીઓ હોય છે એની અંદરથી બોર્ડમાં થિયરીની અંદર કેટલા માર્કનું પૂછાયેલું છે. તો જે વિદ્યાર્થીઓ આ પ્રશ્નો કરી લેશે એ 100% ગેરંટી છે કે એ પાસ તો થઈ જ જવાના છે. અને જો થોડી વધુ મહેનત કરો અને આ પ્રશ્નોને એકદમ પરફેક્ટ તૈયાર કરશો તો ખૂબ સારા માર્ક પણ આવવાના છે. પછી પાંચમું ચેપ્ટર છે, એ પાંચમા ચેપ્ટરથી એની અંદરથી જે પ્રશ્નો આવવાના છે એ પ્રશ્નો એની થોડી ચર્ચા કરીએ. પાંચમા ચેપ્ટરની અંદરથી 2, 3 અને 4 માર્કના પ્રશ્નો જે પૂછાવાના છે એની ચર્ચા કરીએ. ડીએનએની બેવડી કુંતલમય રચનાની ખાસિયત પેજ નંબર 81 પર, મધ્યસ્થ અથવા તો પ્રસ્થાપિત પ્રણાલી 2 માર્કમાં પેજ નંબર 82 પરથી એ પૂછી શકાય એમ છે. ડીએનએ કુંતલનું પેકેજિંગ 4 માર્કમાં પેજ નંબર 83 પરથી પૂછાય એમ છે. રૂપાંતરણીય સિદ્ધાંત, પછી હર્ષી અને ચેઝનો જે પ્રયોગ છે એ, અને મેસેલ્સન અને સ્ટાલનો પ્રયોગ. મિત્રો, આ ત્રણ પ્રશ્નો અતિશય અગત્યના છે.
એમાં એક છે ફ્રેડરિક ગ્રિફિથનો પ્રયોગ, બીજું હર્ષી અને ચેઝનો પ્રયોગ અને ત્રીજું છે મેસેલ્સન અને સ્ટાલનો પ્રયોગ. ત્રણમાંથી એક પ્રશ્ન 100% તમારા પેપરમાં હશે જ. મતલબ આ ત્રણ પ્રશ્નો તો તમારે ખાસ તૈયાર કરવાના છે. પછી પ્રત્યંકન એકમ એના ભાગો વર્ણવવાના છે. 3 માર્કમાં પેજ નંબર 91 પર તમને સરળતાથી મળી જશે. ભાષાંતરની પ્રક્રિયા 4 માર્ક, પેજ નંબર 98. લેક ઓપેરોન અને એચજીપીના લક્ષ્યાંકો, આ બધાના પેજ નંબર મેં બાજુમાં લખી આપેલ છે. તો એ પેજ નંબર મુજબ તમને ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમની ટેક્સ્ટબુકમાં લગભગ લગભગ પેજ નંબરમાં ખાસ કોઈ ફેરફાર હશે નહીં, તો બધા વિદ્યાર્થીઓને સરળતાથી એ મળી રહેશે. પછી આપણે ચેપ્ટર 6 છે ઉદ્વિકાસ, એમાંથી 2 અને 3 માર્કના પ્રશ્નો જ પૂછાવાના છે. રચના સદસ્ય અંગ 2 માર્કમાં પૂછાય, પેજ નંબર 114 ઉપર આપેલ છે. પ્રાકૃતિક પસંદગી દ્વારા ઉદ્વિકાસનું સમર્થન કરતું ફૂદાનું ઉદાહરણ છે. આપણે ફૂદાના ઉદાહરણ દ્વારા એ સમજાવી શકીએ. 2 માર્કમાં 115 નંબરના પેજ ઉપર છે. વિકૃતિ દ્વારા ઉદ્વિકાસની જે ક્રિયાવિધિ છે 2 માર્કમાં એ પૂછી શકાય એમ છે. પેજ નંબર 119 ઉપર તેની પણ માહિતી આપેલી છે. પછી હાર્ડી અને વેઇનબર્ગનો સિદ્ધાંત છે એ 3 માર્કમાં આવી શકે એમ છે. આ ચેપ્ટરની અંદર આ પ્રશ્ન ખૂબ અગત્યનો છે, હાર્ડી અને વેઇનબર્ગનો સિદ્ધાંત. મિત્રો, એ સિદ્ધાંત તમારે ખાસ તૈયાર કરવાનો છે. માનવ ઉત્પત્તિ અને ઉદ્વિકાસ સમજાવો, 3 માર્કમાં પેજ નંબર 124 ઉપર આપેલું છે. તો એ આપણે ખાસ કાળજીપૂર્વક આ બધા પ્રશ્નો તૈયાર કરશું. સાતમું ચેપ્ટર માનવ સ્વાસ્થ્ય અને રોગ. મિત્રો, બાયોલોજીમાં સૌથી મહત્વનું અને સૌથી અગત્યનું જો કોઈ ચેપ્ટર હોય તો એ સાતમું છે, કારણ કે એમાંથી ઘણા બધા પ્રશ્નો આવવાના છે. 2 માર્કનો એક પ્રશ્ન, 3 માર્કનો એક પ્રશ્ન અને 4 માર્કનો એક પ્રશ્ન બોર્ડના પેપરની અંદર સાતમા ચેપ્ટરમાંથી આવવાનો છે. મતલબ એ ચેપ્ટરનું વેઇટેજ એ ખૂબ જ વધુ છે. તો ટાઇફોઇડની ટૂંકનોંધ તમને પૂછી શકે, પેજ નંબર 130 ઉપર ટેક્સ્ટબુકમાંથી એનો જવાબ મળી રહેશે. ન્યુમોનિયા વિશે 2 માર્કનો પ્રશ્ન પૂછે, પેજ નંબર 131 ઉપર. મેલેરિયાની ટૂંકનોંધ 2 અથવા 3 માર્કમાં પૂછે. જન્મજાત અને ઉપાર્જિત પ્રતિકારકતા, આ બંને પ્રશ્નો છે ને મિત્રો એ 4-4 માર્કમાં ખૂબ અગત્યના છે. સૌથી વધુ તમે તૈયાર કરજો જન્મજાત પ્રતિકારકતા અને ઉપાર્જિત પ્રતિકારકતા. આ 100% બેમાંથી એક પેપરની અંદર 2025ના બોર્ડના પેપરમાં આવી શકે એમ છે.
પછી એલર્જીની ટૂંકનોંધ 3 માર્કમાં આવે એમ છે. કેન્સર થવાના કારણો અને કેન્સરની ચકાસણી અને નિદાન, આ પણ અગત્યના પ્રશ્નો છે. એના પેજ નંબર છે 141. તો મિત્રો, હવે એના પછીના ચેપ્ટર વિશે ચર્ચા કરીએ, જે આઠમું ચેપ્ટર છે. તો આઠમું ચેપ્ટર માનવ કલ્યાણમાં સૂક્ષ્મજીવો, 2 અને 3 માર્કના પ્રશ્નો એમાંથી આવવાના છે. ઘરગથ્થુ ઉત્પાદનમાં સૂક્ષ્મજીવનો ફાળો, સુએજ ટ્રીટમેન્ટના તબક્કાઓ, જૈવિક નિયંત્રક તરીકે બકુલો વાયરસનો ફાળો, આ ખૂબ અગત્યનો પ્રશ્ન છે, 2 માર્કમાં આવી શકે એમ છે. અને જૈવિક ખાતર તરીકે સૂક્ષ્મજીવનો ઉપયોગ, આ પણ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. તો ત્રીજો અને ચોથો પ્રશ્ન જે છે એ થોડા વધુ અગત્યના છે, એટલે એની તૈયારી આપણે થોડી સવિશેષ કરવાની છે. મિત્રો, હવે નવમા ચેપ્ટરની અંદરથી જે 4 માર્કનો એક જ પ્રશ્ન પૂછાવાનો છે, એ 100% ગેરંટી છે કે રિસ્ટ્રિક્શન ઉત્સેચકો જ આવવાનો છે. છતાં પણ મેં 2-3 પ્રશ્નો બીજા અહીંયા સામેલ કરેલા છે. તમે રિસ્ટ્રિક્શન ઉત્સેચકો તો ખાસ વારંવાર તૈયાર કરજો. 2025ના બોર્ડના પેપરમાં એ પ્રશ્ન છપાયેલો છે, તમારે એવું ધ્યાનમાં જ રાખવાનું છે. ડીએનએ ખંડોનું પૃથ્થકરણ અલગીકરણ એ પણ 4 માર્કમાં આવી શકે. ક્લોનિંગ જગ્યાઓ, આ પણ 4 માર્કમાં આવે એવો પ્રશ્ન છે, પણ થોડો અઘરો પડશે અને લાંબો પ્રશ્ન પણ છે. થોડી વાક્ય રચના પણ પ્રશ્નમાં પ્રોબ્લેમવાળી છે, એટલે એ પ્રશ્ન તમારે તૈયાર ન કરવો હોય તો આરામથી ઓપ્શનમાં નીકળી શકે એમ છે. પણ એની જે આકૃતિ છે પ્લાસ્મિડ પીબીઆર 322વાળી, એ આકૃતિ એના નામકરણ આકૃતિ પરથી જે એમસીક્યુ પૂછી શકાય એમ છે, એ તમારે તૈયાર કરવા ખાસ જરૂરી છે. પીસીઆર આકૃતિ સહ 4 માર્કમાં પૂછી શકે એમ છે. તો જે સહેલી આકૃતિઓ છે માત્ર એ જ તૈયાર કરવાની છે. બાકી ટેક્સ્ટબુકની જે અઘરી આકૃતિઓ છે એ તમે આરામથી છોડી દેશો, માત્ર એનું નામકરણ કરશો તો પણ ચાલે એવું છે. બાયોટેકનોલોજી અને એના પ્રયોજનો 3 માર્કનો એક પ્રશ્ન એમાંથી આવવાનું છે. પેશી સંવર્ધન પદ્ધતિ 3 માર્કમાં પેજ નંબર 178 ઉપર આખું પેજ આપેલું છે પેશી સંવર્ધન પદ્ધતિનું. પછી જનીનિક ઇજનેરી ઇન્સ્યુલિન એ 3 માર્કમાં પૂછાય, પેજ નંબર 181 પર છે. જનીન થેરાપી એ પણ 3 માર્કમાં પૂછાય, પેજ નંબર 182 પર છે. અને આણ્વિક નિદાનમાં બાયોટેકનોલોજીનો ઉપયોગ 3 માર્ક અને પેજ નંબર 182 પરથી આ તમને પૂછી શકાય એમ છે. મિત્રો, બોર્ડની જે પેપર જોવાની પદ્ધતિઓ છે એ મુજબ હું તમને ખાસ એ કહેવા જઈ રહ્યો છું કે પેપર ચેક કરતી વખતે જે પેપર જોનાર વ્યક્તિ છે એ કોઈ પણ પ્રશ્નો તમે લખો છો તો એમાં અમુક શબ્દો છે એ ખૂબ અગત્યના હોય છે અને એ જ ચેક કરે છે. તો એ શબ્દો છે એને કી પોઈન્ટ કહેવાય છે. વારંવાર મેં ક્લાસમાં આ બધી વસ્તુ કીધેલી છે.
કે જે કી પોઈન્ટ હોય છે એ કી પોઈન્ટ એ પેપરની અંદર પેપર ચેક કરનાર વ્યક્તિને તરત નજરમાં આવે એવી રીતે તમારે એ લખવાના છે અને એની નીચે ખાસ બે લીટીઓ કરવાની છે, એટલે પેપર ચેક કરનાર વ્યક્તિ એને જે જોતું છે એ તરત એને મળી શકે. મિત્રો, 11મું ચેપ્ટર સજીવો અને વસ્તી, એમાંથી 2 માર્કના પ્રશ્નો પૂછાવાના છે. તો સજીવો અને વસ્તી જે છે એમાંથી 2 માર્કના કયા પ્રશ્ન અગત્યના છે? તો કે ચર ઘાતાંકીય વૃદ્ધિ દર્શાવતું શતરંજની રમતનું જે રમૂજી ટૂચકું છે, રાજા અને એના વજીર અને શતરંજની જે વાત છે એ વાત 2 માર્કમાં પૂછી શકાય એમ છે. સંભાવ્ય વૃદ્ધિ 2 માર્કમાં પૂછે. જીવન વૃત્તાંત વિવિધતા 2 માર્કમાં પરફેક્ટ સેટ થઈ જાય એવો પ્રશ્ન છે. ગોસનો સ્પર્ધક નિષેધનો નિયમ, ક્યારેક એવું બને કે એની નીચે જે મેક આર્થરવાળી વાત આપેલી છે સ્ત્રોત વિભાજનની, એ પણ 2 માર્કમાં પૂછે. પણ વધુ અગત્યતા ગોસનો સ્પર્ધક નિષેધનો નિયમ પૂછે તેની છે. 2 માર્કમાં સહભોજિતા એકદમ પરફેક્ટ સેટ થાય છે. અને ઓર્કિડમાં જોવા મળતી લિંગી કપટની ઘટનાઓ, તો લિંગી કપટ એ ચેપ્ટરમાં છેલ્લે આપેલું છે, તો એ વાત પણ 2 માર્કમાં પૂછી શકે. હવે આ જે મુદ્દાઓ છે એ આખા પ્રશ્નમાંથી નાના નાના ટુકડાઓ કરીને 2 માર્કનો પ્રશ્ન એ પૂછે એવું બને. પછી એવી જ રીતે ચેપ્ટર નંબર જે 12 છે એ ચેપ્ટર નંબર 12માંથી 2 અને 3 માર્કના જે પ્રશ્નો આવવાના છે એની વાત કરી લઈએ. તો પહેલી વાત છે વિઘટનની પ્રક્રિયા પર અસર કરતા ઘટકો. મિત્રો, વિઘટન છે એ ગયા વર્ષે બોર્ડમાં પૂછાઈ ગયેલું છે, પણ વિઘટન પર અસર કરતા જે ઘટકો છે, ખાસ કરીને ભેજ છે, પછી તાપમાન છે, વિઘટન જે દ્રવ્યનું થઈ રહ્યું છે એ દ્રવ્યનું રાસાયણિક બંધારણ કેવું છે એને આધારે વિઘટનની પ્રક્રિયા થાય છે. તો વિઘટનને અસર કરતી જે બાબતો છે એ આની અંદર પૂછી શકે. પેજ નંબર 208 ઉપર એ તમને મળી જશે. આહાર શૃંખલાના 2 પ્રકારો છે, એક ચરીય આહાર શૃંખલા અથવા ચરણ આહાર શૃંખલા છે અને બીજું છે મૃત અવશેષીય આહાર શૃંખલા. તો એ 2 મુદ્દા છે, 2 માર્કમાં પૂછી શકાય એવો અગત્યનો પ્રશ્ન છે. આહાર શૃંખલા તમને 209 અને 210 પેજ નંબર ઉપરથી મળશે. એમાં આખો પ્રશ્ન આપેલો છે, એમાંથી તમારે અમુક પોઈન્ટ લખવાના છે. એ તો તમે જનરલી વાંચશો અને તમે ભણેલા છો એટલે તમને ઓટોમેટિક એ આઈડિયા આવી જશે. કેટલું લખવાનું છે એ ખૂબ મહત્વનું છે. નિવસન તંત્રમાં ઉર્જાનો પ્રવાહ એક દિશીય છે, કારણ આપી સમજાવો. તો કારણ પણ પૂછી શકાય એમ છે, એ પણ 2 માર્ક માટે અગત્યનું છે અને 209 નંબરના પેજ ઉપર એ મુદ્દો આપેલો છે. એમાંથી તમારે નાનકડો એક ટુકડો કરીને લખવાની વાત છે.
પરિસ્થિતિકીય પિરામિડ વર્ણવો, 3 માર્કની અંદર પૂછાય, 211 નંબરના પેજ ઉપર છે. આ પ્રશ્ન છે એ મિત્રો થોડો વધુ અગત્યનો છે, કારણ કે પરિસ્થિતિકીય પિરામિડ 3 છે અને માર્ક પણ એના 3 છે, તો એ 3 માર્કનો પ્રશ્ન આ ચેપ્ટરમાંથી બરાબર સેટ થઈ શકે એમ છે. હજી આગળ આપણે 13મા અને છેલ્લા ચેપ્ટરની ચર્ચા કરી નાખીએ. તો જે 13મું ચેપ્ટર છે એ જૈવ વિવિધતા અને એનું સંરક્ષણ એના વિશેનું આ ચેપ્ટર છે. તો જૈવ વિવિધતાનું જે સંરક્ષણ છે એ 3 માર્કની અંદર એ ચેપ્ટરમાંથી એક પ્રશ્ન પૂછાશે કે જૈવિક સંગઠનના વિવિધ સ્તરે સંકળાયેલી જૈવ વિવિધતાના પ્રકારો વિશે માહિતી આપો. પેજ નંબર 217 ઉપર 3 પ્રકારની જૈવ વિવિધતાની વાત કરેલી છે. જનીનિક વિવિધતા અને જાતિ વિવિધતા અને નિવસનતંત્રીય વિવિધતા પણ તમે ત્રીજું કહી શકો. તો એ 3 મુદ્દા છે અને 3 માર્કમાં એ પરફેક્ટ સેટ થાય છે. જાતિ વિસ્તાર સંબંધો 3 માર્કમાં પેજ નંબર 220 ઉપરથી તમને એનો ઇઝીલી જવાબ મળી જશે. વસવાટી નુકસાન અને અવખંડન એ પણ 3 માર્કમાં આવે, પેજ નંબર 222 પર. પછી આપેલું છે સ્વસ્થાન સંરક્ષણ. મિત્રો, ગયા વર્ષે 2024માં નવસ્થાન સંરક્ષણ પૂછાઈ ગયું છે, તો આ વખતે સ્વસ્થાન સંરક્ષણ એ થોડો વધુ અગત્યનો પ્રશ્ન છે, તો આપણે એને ખાસ ધ્યાનમાં રાખશું. સ્વસ્થાન સંરક્ષણની અંદર તમને પ્રશ્ન પૂછે તો એના જે મેઇન મેઇન પોઈન્ટ છે એ કયા કયા શબ્દો છે, એમાં આંકડાકીય માહિતી છે, એ આંકડાકીય માહિતી તમારે પ્રશ્નમાં ખાસ લખવાની છે અને એની નીચે 2 લીટા કરવાના છે, એટલે પેપર ચેક કરનારની નજરમાં એ આંકડાઓ એ તરત આવી શકે. મિત્રો, બોર્ડની પરીક્ષા માટે આપણે જે 13 ચેપ્ટરો છે એ 13 ચેપ્ટરમાંથી કેટલાક ચેપ્ટરો થોડા વધુ અગત્યના છે. દાખલા તરીકે ચેપ્ટર નંબર 1, 2, 3, 6, 7, 8, 9, 10 અને 12. મિત્રો, ટોટલ તમે ચેપ્ટર ગણશો ને તો આ 9 ચેપ્ટર થશે અને ટોટલ આપણા 13 ચેપ્ટરમાંથી જે વિદ્યાર્થી આ 9 ચેપ્ટર કરશે ને એ વિદ્યાર્થી પણ પાસ તો થઈ જ જશે. તો તેરે તેર પૂરેપૂરા ચેપ્ટર કોઈ ન કરી શકે એમ હોય, કોઈ સ્ટુડન્ટને એમ લાગતું હોય કે હું ફેલ થઈશ તો બાયોલોજીમાં ફેલ થવાનો કોઈ પ્રશ્ન છે નહીં. 13માંથી તમે ખાલી આ ક્રમ જે આપેલો છે એ ક્રમના ચેપ્ટરો ખાલી પરફેક્ટ તૈયાર કરશો, એની પૂરી તૈયારી કરશો તો પણ પાસિંગ માર્ક્સ તો આવી જ જવાના છે. તો મિત્રો, ખૂબ સરસ આજે આપણે જીવવિજ્ઞાન ભવિષ્યવાણીની ચર્ચાઓ કરી છે.
મને આશા છે કે આ જે પ્રશ્નો મેં આપેલા છે એ પ્રશ્નોમાંથી બોર્ડના જે પેપર સેટરો છે એ પેપર કાઢશે અને વિદ્યાર્થીઓ પણ આ જે પ્રશ્નો મેં આપેલા છે એ પ્રશ્નોની ખૂબ સારી એવી તૈયારી કરશે અને બોર્ડની અંદર જીવ વિજ્ઞાનના પેપરમાં ખૂબ સારા માર્ક લાવશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા સુધી રાખીએ છીએ. બધા મિત્રોને બોર્ડની આવનારી પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભકામનાઓ. બધા વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક. ખૂબ મહેનત કરજો, સારા માર્ક લાવજો. Sutariya Sirના જય હિન્દ, વંદે માતરમ.